કોણ એવું કરે છે?
રાત્રે ચા.
એ આખો દાડો એવું કરે છે ને એટલે.
હાય ફેમિલી, હેલો ગાઈસ. આજે તો આનો મેન નતો આવ્યો. દિવસે થોડા આઠ બધા બહાર જતા, એટલે આજનો બ્લોગ રાતનો બ્લોગ. શું કેવું છે તને?
હમ ગાઈઝ, અમારે બનેવી આવ્યા છે
ટૂરમાં ગયેલા હતા? ક્યાં ગમ છે?
અને ગાઈઝ, અહીંયા પૂજા જમવાનું બનાવે છે.
અને આ બાજુ અમારા આઢુભાઈ આવ્યા હતા.
અને આજ અમારે મહેમાન આવ્યા છે, શૈલેષભાઈ સાડી ને અમારા મમ્મી આવું.
આના મારા આઢુભાઈ, આના મારા આઢુભાઈ આવ્યા છે.
અને ગાઈઝ, અમારા મહેમાન આવ્યા છે પપ્પાજી અમદાવાદથી. તો ગાઈઝ, આજે પૂજાનો બૂન સૌથી મોટો, સૌથી મોટો બીજા નંબરનો, બીજા નંબરનો, હા બીજા નંબરનો.
બીજા અમર
એટલે ભૂલી જવાય યાર. હા, વચોટ પપ્પાજી અને અમારા ભાણીબા છે.
પૂનમ વિદ્યા નામ તારું
શું નામ તારું?
વિદ્યા.
હા, બોલી તો ખરી લે હો. તો કઈ અમદાવાદથી મહેમાન આવ્યા. આજે દાડા અમે બધા બહાર હતા એટલે સેટિંગ નહોતું થયું.
કે છે વિશાલભાઈ કે છે બ્લોગમાં કે છે વિશાલભાઈ, આ હું વડનગર આવી છું કે છે તું.
વિશાલભાઈને બોલી દે,
હું વડનગર આવ્યું વિશાલભાઈ.
તમે હમણાં બે દા રહીને જ્યાં ને કીએ અમે આવ્યો હોવ કેવું. બે દા વિશાલ આવ્યો હતો ને, આમ તારો નંબર આવ્યો. અને ભાઈ અમારે વિનયભાઈ તો આજે લખવા બેઠા છે. આજ રવિવાર છે, આખો દાડો ફરે છે ને અમે લખ્યું છે નહીં.
આ તો રવિવાર રવિવાર
ઈવન ઈવન તારા.
કાલ નિહાળ જવાનું પાછું.
તને લઈ જા એટલે તૈયાર થઈને બે.
તો ગાઈઝ, આપણે આઢુભાઈની ખાતિરદારી કરવા માટે થોડું ચાલુ છે બધું કામકાજ. જમાવા જમાડી દઈએ, પછી શાંતિ ધરે રાતો વાતો કરીએ મસ્ત આઢુભાઈ જોડે.
તો ગાઈઝ, આજ શું કેવું છે?
બનાવે છે અમાર બેન માં રસોઈ બનાવે છે.
આહા,
તો ભાઈ નેના બૂંદ માટે, આ મોટા બૂંદ માટે નેના બૂંદ રસોઈ બનાવે છે.
બહુ મસ્ત. ઓગળાય ચાટતા રહી જઈશું.
ફરીથી
આઈ ને મેં કાઢી ને એટલી વાર
બૂંદના હાથનું ટેસ્ટી એવું કેવું.
ઓગળા ચાટતા રહી જઈશું એમને હાથની રસોઈ ખાઈને.
ભાઈ એમના બુનના હાથું ખાન સારું ભાવે છે. આજ તો ઘણા દાડે રાતનો ટાઈમ લીધો છે.
બહુ સરસ.
અને મિત્રો, એવી ઈચ્છા છે કે અંગાતે એક ચેલેન્જ વાળો વિડીયો આજ રાતે લઈ લઈએ.
હવે ચાલે ચાલે.
હો, આજે લઈ લી. આજે આજે.
હા, સરસ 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 સરસ.
શું કેવું?
આજે ચેલેન્જમાં ઓહો,
એ પણ એકલા જુદા રાખે.
એક કામ કરીએ,
અને એક એને અને વિડીયો મસ્ત જોમ છે કે ભાઈ એક અમદાવાદી મેન અને એક વડનગર વાળા
હું કહું છું, હું એમ કહું છું, હોમિયોમાં કોમ્પિટિશન લઈ લે, તય બે આરે બેન, તય બે ચેલેન્જ કરાવીએ.
બે બુનોની ચેલેન્જ એવું રાખો.
બે બોલવાની ચેલેન્જ કરી. ચાલે.
હું કેવું, રેડી?
નવો વિડીયો ગાઈઝ, રેડી રહેજો. આજનો વિડીયો ખાસ વિડીયો બનવાનો છે, કારણ કે આરામમાં હાડી રીસ અમદાવાદ આપણો છે બસ હાડી આપણે અમદાવાદ હે.
તો રાજુજી શું હેડે? અમદાવાદ હરામ જાતી.
હા, અમદાવાદ
અમદાવાદી હરામદાદી કીધું.
હરામ દાદી નહીં, હરામ જાદી.
કયા દાદી?
હરામ દાદી નહીં, હરામ જાદી. હરામ જાદી.
હરામ જાદી.
એવું ના હોય ભાઈ, અમદાવાદ એવું ના હોય ભાઈ.
એવું ના હોય, આ તો ખાલી કહેવાનું.
તમારે હાડીને મજાક કરી છે. બાકી જમાલપુર, જમાલપુર ને જમાલપુર
જમાલપુર, જલા જમાલપુર. હું એક જલામપુર કહું છું,
બેરામપુરા,
આ ભૂલ કરે તો નહીં ભૂલી જાય.
જમાલપુર.
જમાલપુર, બેરામપુરા ટેલિકોમ
ભૂલ કરે તો નહીં યાર.
ભૂલખાણિયા બરાબર.
હવે જો ન્યાવા બેઠી છે શાંતિથી. અને કઈ મહેમાન અહીંયા વાતે વળે છે.
પપ્પા આવી જાઓ, પપ્પાજી બેહો ભાઈ.
હા, ચેતનજીના જોડે બી આવે છે.
બેહો બેહો બેહો.
છે આપણો બે વાળો હગું થાય આપણો તે.
આવો આવો, બેહો ભાઈ બેહો. આ તમારે ખાસું બધું ભેગું ભેગું હગું થઈ જમતો.
પેલા માનતા મારા શેઠે પૂછતા હતા કે તમારા હગું સંબંધ નહીં કરે મરી જાય ખબર નહીં, પણ તમારા હગું જ કે છે તા સર. હું કહું તમારે લોબુ લોબુ હગું થાય બધું.
બધાને ભેગું થઈ ગયું હવે.
એક આમ જો નજીકમાં થાય ને આમથી આમ મોટી મોટી હગું કીધું બધું.
લાગે છે.
હા, હવે લાલા ઠંડી ઠરવું નહીં પડે એ નહીં.
કરવું પડે ને.
બહુ મજા આવશે એમ સવારે ઠરવાની બહુ મજા આવશે.
વિશાલ લે બધાને હારું ભાવે. બહુ ફાવે.
આ પપ્પાજી કોઈ કીધો ફોન કરા.
આમે સવારે બહુ મજા આવશે, ઠંડી લાગી એમ આનંદ આવશે અમને. તો બેનનો પ્રેમ છે એવું, બેનનો પ્રેમ છે એટલે બહુ મજા આવે.
પછી સવારે ક્યાં ધીમા તો ઠંડી વાય છે.
પાછું નોકરી જવાનું છે મારે.
અને આડું તમે બાઇક લઈને જાઓ ઘેર વહેલા.
આ ઓકે, હા જવાનું ભાઈ, અમે જઈશું જ નહીં યાર. દિવસ ભરો નોકરી જવાનું.
ચલે નોકરી જવાનું મારે
દસ વાગ્યા મારે.
એ કે પહોંચી આ તો નીકળી જાય હું.
પોકી
અમે સવારે
બપોરે તો પહેલાથી અમે હું અંબાવાળા હતો ને, અંબાવાળા હું ઊંઘી રહ્યો હોય.
બે ત્રણ કલાકનો રસ્તો ને.
એ નહીં, ચાર વાગે ઉઠી જાય, ત્રણ સાડા ત્રણે ઉઠી જાય અને તૈયાર થઈને આપો તો આવજો ના કહેવાનું કે ચલો બાપુ જઉં છું, તમે ઊંઘી રહો ઊંઘી રહો, હું જઉં છું. હા,
કાયમ માટે.
પણ આળસ ના જુએ.
આળસ લગી નહીં.
આળસ ખાશો તો કશું નહીં મળે છે.
હા, એ વાત સાચી છે.
મળશે પાંચ પછી કમાવો તો આળસ જરૂર જરૂર છે જ નહીં ભાઈ.
ના મળે.
સોરી, એના માટે સોરી, મને માફ કરો.
એ વાત સાચી છે.
આળસ કરશો જ નહીં. પાંચ દિવસ કમાશો, આળસ નહીં કરો તો અમારે પાંચ દિવસ કમાશો, પાંચ કમાશો જ નહીં, જીવન નહીં કમાશો. જીવનનો એન્જોય લેવો હોય, જીવનનો એન્જોય લેવો હોય ભાઈ, તો આળસ
ગમે ત્યાં જ્યાં હોય પણ અમારે તો રાત અહીંયા જ રહેવાનું.
આ બુનના ક્યાં પ્રેમ એવો એટલે
બુનનો પ્રેમ એવો છે
વડનગર પ્રેમ અને મોદીનું ગામ છે વડનગર અફલાતૂન.
પેલો ડાયરી બોલો, ફરતી પાવ
વડનગર મજા આવે ને.
એમના ઘેરે જઈને તો આયા ને.
આ કાકો બોલવા પેલા.
આ પપ્પાજી કોક કી છે.
બોલો બોલો.
બુનનું ગામ વડનગર સો ટકા છે. બુન તમને ગમે છે, પણ મોદીનું ગામ છે વડનગર, એન્જોય અફલાતૂન.
પાછળ લોટ છે.
મોદી મોદી મોદી.
ગાઈઝ, આજે તો જબરજસ્ત મજા આવશે. આજે રાત કરવાની છે આપણા હાટુ જોડે અને હાળી જોડે. અને આજે પપ્પાજી ચેલેન્જ ચેલેન્જમાં તમારે આવવા આજે.
આજે મારો પપ્પાજી હવે કોઈ સારો વિડીયો બનાવવાનો છું.
આજનો વિડીયો ચેલેન્જ નો વિડીયો. ભાઈ, આ બાજુ અમારા હાટુભાઈના હારી ભાઈ આ તો જમવાનું બનાવીએ માટે.
હાડી
અરે
ઘણી કઈ દે કઈ દે કઈ દે હાડી ઘણી.
કદી હારી જેવું નહીં લાગે.
નહીં નહીં જ હા તે મને ખબર હશે.
બેન ગણી બેન.
સબસ્ક્રાઇબર કે
હું જે ભાઈ જેવું જ રાખીશ ને.
પૂરા ખાલી ઊંચે ભરાયા હતા લગ્નમાં.
સાચી વાત.
એક જ ને.
અને તે વાત છે, મારા લગ્નમાં છે રજા પાડી હાટુ.
એનું
તપેલા ઉચકા.
હે હાટુ?
એ ત્રણ બે ત્રણ.
હાટુ ભાઈ, મારા લગ્નમાં છે રજા પાડી દે.
દસ દિવસ સાહેબ.
ના ના, હું વાત કરું પૂછ, સાચી વાત છે?
દસ દિવસ સાહેબ. અરે યાર, સરસ યાર.
દસ દાડા ફીટ દસ દાડા.
ના હોય.
હા, બહુ મદદ કરી મારા સસરા, બહુ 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 એન્જોય કરી, બહુ મજા આવી મને, બહુ આનંદ આવ્યો યાર.
ના હોય.
મારા મારા સાળા નતા તો બહુ એન્જોય કરી, મને બહુ મજા આવી, આનંદ આવી, બહુ આનંદ આવ્યો.
બે જણ.
ખરેખર સારું કે
હા, મેં લેતી ત્યારે મેં ચમચીથી ખવડાવું, રોયા જણ ખવડાવું.
ના હોય.
છેલ્લી વિડીયો વિડીયો કેસેટમાં એક લાખ નો રોજ
ભાઈ અમે બહુ એન્જોય કર્યું. બહુ રોજી.
ના હોય.
મારી બેન બહુ રોજી ભાઈ.
હું તમારે એક કેસેટ જોઉં ને તો હજુ રોઈ જાઉં.
સારી નથી મારી ભાઈ, મારી સારી નથી, મારી બેન છે.
હા, બુન હારી બુન બરાબર કહેવાય છે.
મારી enjoy બહુ એન્જોય કર્યું મેં અહીંયા.
હા હા.
હા, બહુ.
એને તૈયાર કરવાની શું કહેતી હતી નહીં આજે?
ચા કોણ છે કે તમારા ભાઈ છે કે- કે તમારા બને છે? એના મારા ભાઈ છે.
ના.
હા, અમે એટલું જ.
હા, એવું એ તો જેવું તમે સંબંધ રાખો, પ્રેમ એવો હોય.
છે, પ્રેમ એવો પ્રેમ છે ભાઈ અમારો.
હા, સાચી છે.
પ્રેમ હતો ને.
બધા ઓળખે છે.
ઓળખે જ છે આખું મારું
વિશાલને કે છે આજે તારા પપ્પાને અમારી મીટિંગ છે
સોરી, એના માટે સ્પેશિયલ મીટિંગ થાય છે આ તો.
આ તો હાર્ડવર્ક
અમારી જૂની બહુ વાત થાય છે ભાઈ, આજથી પંદર વર્ષ પહેલાની વાત થાય તકલીફ છે.
ખાસી હતી મારા લગ્ન
યાદોની વાત થાય છે.
અમારી બેને શું તકલીફ છે અમને એ વાત કરી, અમે અનુભવ કરી કેમ આમને
પણ એ
વાત કોને કરવાની?
આમને તો ખબર છે અમને?
હાટુ ભાઈ.
એ વાત અમે તમારી જોન લઈને એટલી ખબર હોય અમે સવારે જોન લઈને એટલી ખબર
આમને ખબર છે મને ખબર છે ક્યાં પરણ્યા એને શું કર્યું ખબર છે અમને? નથી ખબર એમને.
એ નહીં અમે તો હવાર જોન લઈને એટલી જ ખબર હોય ને.
તો અમારા હાડા નતા.
બરાબર.
હા, તો તકલીફ પડી.
હા, guys,
કે મારી ગુણ હતી, મારી હાડી મારી ગુણ હતી યાર.
હાળા નતા બી અમારે હારી જ છે.
ખબર છે તો તકલીફ એટલે અમે વાત કરીએ ને યાર.
અને આ મોટા હાટું તમારે એટલે બધી તકલીફ હતી નહીં.
અમારો અનુભવ
વાત કર.
એમ વાત કરવી વચ્ચે ના બોલીશ ભાઈ, સોરી.
હા.
માથા નહીં કરવાનું વચ્ચે.
તાણ.
હા, એમ વાત ના કરી એમ લોકો.
એમ એમને જો તાણ પછી એમના હાળા હાળા નહીં એટલે.
આનાથી તો ને
હા, સુખ દુઃખની વાત તો હાટુ ભાઈ
બહુ બહુ તકલીફ પડી એમ કોઈ ધ્યાન.
તો ગાઈસ, જો સાતુભાઈ અમારો અઠવાડિયો રોવું છે, ચાલો રિહોણો ચી કરે છે એટલા આવીને બેઠો છે. સાતુભાઈ, શું થયું બેટા? શું થયું? કને માર્યો કે કને માર્યો?
મારી બચ્ચું ચમ રીહોણું બચ્ચું, આ બચ્ચું.
જેટલા આવીને બેઠો છે ભાઈ.
આમ જો, આમ જો, કરે મારે માં આમ જો પેલા પપ્પા નહીં પેલા તું પપ્પાને કે કરે મારે કરે મારે વિદ્યાને મારે આ વિદ્યા મારી આવતો આવતો માં બચ્ચું આવતો.
તેલ લે, તેલ લે, તેલ લે ને તેલ લે.
આ તો મારું મારું ભોચાંગું છે. મારા સબસ્ક્રાઈબરો કે છે ગાઈઝ, મને વિદ્યાર્થી મારા હેરાન કરે છે ભાઈ. એમને ભાણી બા છે ને, મારે થોડું હેરાન કરું છે. હેરાન કરે, ભણી હેરાન કરે ને મારી. ચાલ ચાલ.
જો ભાઈ, કેટલા અહીં બેઠો છે. જો હમક ઘર છે અને બીજા હમક ઘેર આવીને અમારે બેઠો છે.
ચાલ ભાઈ, વિદ્યાને ટેરકાવાની જાઓ, વિદ્યાને ટેરકાઈ જાઓ આપણે. વિદ્યા ચાલ, તારો રિમોટ આવ્યો, ચાલ ચાલ ચાલ. કેમ કેમ મારતી હતી ભાઈ? સોરી કે, સોરી કે દે.
મને પેલી સાયકલ પગમાં ઘડી ઘડી વગર.
હા, સોરી કહી દે.
સોરી કે દે.
સોરી બસ.
ભાઈ, માફ કરી દે. ઓકે, બુચ્ચા પાડી દે. નહીં, સાયકલ સાયકલ બતાય,
સાયકલ બાથરૂમમાં રહી.
જેઠા જેવું હોય ઉપર.
બતાય.
કોણ જેઠા જેવું છે?
આ પેલું સસલું જેઠા જેવું ઉપર બાલાજીના જેઠા જેવા આપણને ગરમ લાગુ.
વાહ.
ના ભાઈ.
હવે મહેમાન હવે જમવાના આવી દઈએ, ટાઈમ થયો જમવાનો.
લાગી
લાગી છે ભૂખ? બુનના હાથનું ખાવાનું આપણે છે કે ભૂખ નહીં લાગી.
હા, બરાબર.
તાણ હું કેવું, એટલે કઈ જમવાનો પ્રોગ્રામ તો બહાર છે.
જો ગાઈસ, આ સાયકલ માટે સાયકલ એક ખાસિયત છે ખાસ પાછી.
અને
તો બી
કેમ
પેલી સાઈડ પેલી સાઈડ ફેવરો બંધ થઈ જાવ.
તમે કયો?
આ સાયકલ ખરી ને પૂજા ભાઈ હારી આ સાયકલ ખબર હે?
આ થઈ ગયું
હું જયારે સોના જેવો નેનો હતો ને તાને સાયકલ હારી ચલાવતો હારે.
વધારે એટલે
આ તારની હજુ સુધી છે જૂના ઘેરથી માં મમ્મી દિવાળીમાં સાફ સફાઈ કરે ને તારે હાડું હોય.
હવે તારની
યાદગીરી.
અને વિદ્યા આજ રમવા કાઢી.
યાદગીરી.
હું રમતો તારે સાયકલ
વિદ્યા કે આજ માં રમવી છે.
ચલો અર્ધ થયેલી અંદાજે?
અંદાજે લગભગ યાર મને જ અત્યારે પચીસ વાર છવ્વીસ વાર મને
જૂની યાદો રાખવી સારું.
છવ્વીસ વર્ષ થયો.
છવ્વીસ વાર ત્રીસ વાર થયો તમારે. શું થઈ ગયું પચીસ વાર?
તાકે વીડિયો નહીં ક્યાં
અલી
પચીસ વર્ષ ક્યારે પચીસ
પણ ના પણ ભાઈ તો સાચું છે સાચું છે બ્લોગમાં થોડું ગપ્પા મારવાના હોય. પચીસ વાર થયો છે મને તો સાચી રિયાલિટી બતાવીએ છે તો
ત્રીસ વાર નહીં શું થયો?
અઠ્યાવીસ ખરો ભાભી, ત્રીસ ના થાય.
ત્રીસ તો હોય જ.
અઠ્યાવીસ થયો.
ના તો અઠ્યાવીસ થાય ને.
અઠ્યાવીસ વાર થયો ભાઈ.
પચીસ તો મારા થયો.
આ કેટલા થયા?
અઠ્યાવીસ થયો મને.
પોત્રી.
ખોટી જન્મ તારીખ લખાય પહોંચ્યું ભાઈ.
આમ તો કાયદેસર ના હોય પણ એ વખત કે જન્મ તારીખ છે લખાયું ખબર હોય.
હા બોલો, તમારે કેટલો થયો?
આપણા
મારા તેતાલીસ.
તમારે તેતાલીસ થયો તો એકમ એકમ કેટલો થયો તાર અંદાજે તમારા બુનને?
કેટલા હશે?
અંદાજે આમ
મારા લગ્નમાં નાની જ હતી ને.
તો કેટલો થયો છે પણ?
કેમ ને નહીં?
કેટલા વર્ષની હશે?
ત્યારે બાર
પાંચ છ વર્ષ. આના જેવડી હતી, આઠ વર્ષની.
લેટાડી આઈ, લેટાડી.
આઠ વર્ષ જેવડી હશે.
આઠ તાણા આઠ હતો.
હા તો
ઓ ઓ રંગાજી જાય ને યાર.
બોબાજી
લેટાડી હતી યાર. લેટાડી હતી.
લેટ આવતું.
લેટ આવતું.
ઓ પૂજા પૂજા
એને કેટલો વર્ષ થયો છે તમારો અંદાજે બોબાજી?
મારા લગભગ
એવું સીતાપુર પાણી વધારે.
ના ના, અમને અમને કેટલો થયો છે અંદાજે?
કદાચ થયા હશે.
એમ કરીને કેમ તોય ચાલે.
ના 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 અઠ્યાવીસ
કાયમ તૈયાર ને તૈયાર સીતાપુર રાખતા.
ઓગણત્રીસ ઓગણત્રીસ.
આ સેલેબી પોતરી પોતરી કરું તાન.
ના
હોય હતો તાનો એમ આવી રીતે મને
હા, જન્મ તારીખ ખોટી લખીએ છે.
ઉંમર દેખાઈ જાય પોતે.
મને દેખાય પોતરી થયો આ પોતરી લાગે છે.
મને ખબર ને પડે ના પડે.
હા, એમ કહું છું.
આ તું લેટા નથી? તું લેટા નથી?
અશ્વિન કે તને લેટા
એટલે જેનો છોકરો તો હોય જ.
લાલી કાઢી, લાલી આખો ફૂટ પડી ગયા.
ના.
આ તો પોલ ગુલાબ તમારી હો.
ફોટા સહી હોય મને સેન્ડ કરે તો.
બધા મારું લખી દો.
અમાર બે
આપણે ઇન્સ્ટાગ્રામમાં આગળ સ્ટેટસ માં લખી મૂકી.
ડાયપુર ઓછું રે મારા જોડે, એટલે અમાર બે બુનો વધારે પ્રેમ.
એક દાડો ડાયબુને લેતો આવો, ત્રણ જણો ભીખોરો એક દાડો.
આ ડાયબુન જોઈ
આવતો જ નહીં એમનો ટાઈમ જ નહીં.
ડાયબુના બ્લોગ જોજો હો.
આયા જ નહીં નમ્રતા.
આજે આજે નહીં હારી.
પણ એ મારી જોડે રહ્યા જ નહીં વધારે. એમને પરણાઈ દીધા.
હારી. આજે ડાયબુન બ્લોગ જોશી ને હારે એટલે કે છે બે બુનો મોજ કરે હું રહી જઈ કે.
હા પણ એ અમારી જોડે રહ્યા જ નહીં.
કે કે કે
નહીં ફાવતું ને તમારે પાણી વાળું નહીં ફાવતી હોય તમારા જોડે?
ફાવે છે ને, કેમ ના ફાવે? એમની જોડે ફાવે, પણ એ રહ્યા નહીં ને એટલે અમને એવું.
એટલા ના થાય હું એ કહું છું.
ચલો ભાઈ, તો અમે જમવાનું આલી દઈએ મહેમાનો. લે જમી લે તમે.
આઠ નવ નેવ્યાસી નેવ્યાસી.
એમના લગ્ન કરી દીધા એટલે ક્યાંથી અમારી જોડે રહે?
એ બધા છે. ના ના, પણ એ ભેગો તો નહીં થતો ને તમે.
અને અમે બે તો જોડે ને જોડે.
ઈ ઈ કા રાત નહીં ફાવતી આમ પાન.
ફાવે ને એમની જોડે ફાવે.
એ ગપ્પુ માર્યો હાર્યું.
આવડી.
ના, બીજા
હે પૂજા, હે પૂજા, ઓન કે ડાયબુના ઘેર રાત નહીં ફાવતું.
અરે કેટલી વાર
અરે કે ઘણો હારું માં કીધી ગંધો.
કેટલી વાર ના રે એમની જોડે રાત.
ના દાન જમી લો, જમવા આલે અભી જમવા આલ દે બધા.
ખાઈ લેડો.
જો જમી લો. લો ગાઈસ, જમી લઈએ પછી આપણે શાંતિથી નવો એક ચેલેન્જ વાળો વિડીયો લાવીએ. બોલો દાદા, જમવાનું જેવું લાગ્યું? મજા આવી ને?
બહુ મજા આનંદ આવી.
આનંદ.
એકદમ આનંદ.
અમારા આઠું કોઈ તકલીફ?
જો
જરા બી નહીં.
જમવાનું બનાવ્યું તો મસ્ત સરસ મજા.
એ ફેવરેટ આઈટમ બનાવી.
દાળ ભાત પૂરી શાક, બહુ મજા આનંદ આવી ગયો.
એ ફેવરેટ આઈટમ બનાવી હતી કેવું?
એ તો હાડી ઘેર તો હાડી તને યાર સાચું જ કે તાણું કેવું?
હારી યાર, તમે ચમ આવા યાર, તમે ડાબા
તમારે ખાવા બોલાયા નહીં એટલે ભાઈ રોહિતભાઈ આયા છે.
આ વાહન તો હોય ગયો.
આ રોહિતભાઈ એટલે તો વાહને ધોઈ ગયો તો.
એટલે પૂછ્યું.
જો ભાઈ ઊંધું ગાલી દે કોઈને તમને યાદ નહીં કરે.
ખબર નથી એટલે.
શું ચાલે હેની આજે?
એ નહીં.
તો યાદ નહીં કર્યા તો ભૂલી ગયા બધા.
એટલે આમ તો તમે સેલિબ્રિટી રોહિતભાઈ ફોન કરો તો આ ચમ નહીં કર્યો તારે?
ચાંદનો ફોન કર્યો તો પણ આયા લેટ એરા પૂછી જો નતો કર્યો ભોપાજી.
ખરી વાત છે.
ચાંદનો કર્યો પણ એરા લેટ આયા.
પછી કે મને તો ખબર જ નહીં તાને.
ખબર નહીં, એમ કીધું તું કે તમે આવજો એ તો.
ચલો ગાઈસ, રોહિતભાઈ આપણે ચેલેન્જ કરવાની બરાબર? તો ભોપાજી બાંગ કયો ડાયલોગ બોલાવશે આપણો? બોલાવો.
બોલાવવાનો યાદ.
આપણો જૂનો ડાયલોગ તમારા સમયનો.
અક્ષર આવે એના ઉપર બોલાવો.
ના ના, ખાલી એક મિનિટ, તમારા જમાનાનો.
પણ પાંચ મિનિટ યાદ તો કરો.
હા, યાદ કરી લો.
બોગા બહુ ખુશ હો.
આ બાજુ હા, ફરીથી લઈ લો.
ફરીથી ફરીથી ફરીથી.
બોગે બહુ ખુશ હુઆ.
આ મો કેમ ભાઈ રે?
મોગેમ બહુ ખુશ થઈ ગયો ભાઈ.
અરે ઓર્ડર આવ્યો.
આયો ઓર્ડર આવ્યો ભાઈ.
ઓર્ડર આવ્યો, પપ્પાને માલિશ કરવાનો ઓર્ડર આવ્યો. હું પાંચ મિનિટમાં આવ્યો ગાઈસ, જોઈ થતા ના તમે હાલ આવ્યો.
હા જલ્દી આ, એટલે કે આપણે ડાયલોગની શરૂઆત કરવાની છે. કોણ થઈ કેમ કોઈ છે?
હા, તો ડાયલોગ બોલાય.
હા, એને શું સ્ટાઇલ કરતા?
શિયાળાનું શાક ના થાય વિક્રમ.
એ તમારે આવી ગયો ડાયલોગ છે ને એ નહીં કહેતી હું.
રમેશ મહેતાનો ડાયલોગ મારો. એ જેવું જેવું બોલતા રે
ગગી ગગી.
ગગી.
શી ગગી?
આ જોજે. એ માં ઊંઘવા દે.
લાયક હે.
એ જોરદાર, એ પિક્ચર જોરદાર.
ગગીનું ગગાનું જબરદસ્ત પિક્ચર.
ગગીનું ગગન જોરદાર પિક્ચર.
પિક્ચરમાં આવ્યું એ તો. અને એક એક તો એક વખત એને વહુના છોકરો જન્મે તો દાઢી મૂસો વાળું હંગાત પણ મૂસો મોટું બધું આમ. જબરજસ્ત પિક્ચર મસ્ત હોય ના કોઈ?
એ ઈ વાંધો બરાબર રમેશ મહેતા.
કેમેરો આમ.
બોલજો, રમેશ મહેતાનો ડાયલોગ બોલજો.
નથી યાર, પાંચ મિનિટ. કરું કરું કઈ જોઈએ, કઈ કરી કઈ કઈ કરી આપણે બસ.
પણ તમારો નંબર આવ્યો યાર, ત્યાંથી ડાયલોગ છૂટી ગયો.
કરી આપું પોતાનું ઘર નવું કરી આપું બસ.
દાઢીવાળો છોકરો એથી આવી ગયું ને યાર.
શું બોલ્યા?
અરે ડાયલોગ હોવું તમે અંદર. હા, તમારો નંબર આવી જાવ. જો ગાઈસ, ફેમિલી બધી ભેગી થઈને બેઠા છે ને શૈલેષભાઈની રાહ જોવાય છે. શૈલેષભાઈ ગયા પપ્પાને માલિશ કરવા માટે.
ફોનમાં
દાઢી બનાવો તો કે હાથો પછી પછી
તો ગાઈસ, જો રમેશ મહેતા ડાયલોગ કાઢી જોવા માંડ્યા છે ભોપાજી અમાર.
મસ્ત મજા આવે રમેશ મહેતા જોવામાં. અને હાલા કરવા ફટાણા.
યાર રમેશ મહેતા આવ્યો, રિયલમાં બહાર આવી ગયો.
અને એવું છે બોલે ને હાલા કરવા ફટાણા.
ના કે ઓહો, તમે સોળ વર્ષના ગોરી,
આ બે રમેશ મહેતા ભેગા થયા છો આજ તો,
તમે ચિયા ગામના ગોરી છો એમ કે.
પેલા એક પિક્ચરમાં તો એને કે હું નામ રાખ્યા છે, પછી કે પેલી કે પેલી છોડી કે મારે વી ના એટલે શી કે કેટલા વર્ષની કે છે. પછી એ પેલી છોડી એમ પૂછે છે ને કે તમારા તમારે કેટલા વર્ષ છે, એટલે કે મારે વીમું બેહું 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 થાય છે.
સોળ વર્ષની
પણ બે હતું નહીં.
તો ગાઈઝ, આપણે આવી ગયા બાજુ પેલા ઘેર જઈ પપ્પા માલિશ કરીને અને હવે અમારે હાડી તો વાત કાઢી છે. રમેશ મહેતાનો ડાયલોગ ખોલીને બેઠો છે.
આવું માતું નહીં હોય કણ.
અને આ બાજુ ગાઈઝ હવાના ધોવાના નીકળી ગયા છે.
અહીં આવીને ઉતરો આવીએ.
અને આ બાજુ ગાઈઝ છે પૂજા તો જોયે
હા, અલે પરણ્યા પહેલાથી છોકરો
શું થયું? રમેશ મહેતા ડાયલોગ,
આ કેટલો છોકરો આયો?
પેલો કેટલો છોકરો આવ્યો કીધું.
ત્રણ છોકરો થયો.
અને બોલતા ને બોલતા આયો પપ્પા નો
રમેશ મહેતા તો
આ પપ્પાજી ડાયલોગ વાપરી દો.
સારું ડાયલોગ તૈયાર બોલો હવે. હવે
પાછી.
બધા આ બાજુ રોજ ફોન ફેંકે છે ચેતનભાઈ બરાબર આપણે રમત ચાલુ કરી કોકો
જો મંચુરિયન છે ને રમત ચાલુ કરી, પેલા પપ્પાજી ડાયલોગ તૈયાર કરું છું.
ડાયલોગ તૈયાર કરે છે.
વાહ
યુપી.
તો ગાઈઝ, આ બાજુ આમ સામ સામે આવી ગયો છે. આ બાજુ છે અમારા હાડુભાઈ, આ બાજુ છે અમારા હાળી.
સાહેબ, તમારો ડાયલોગ તૈયાર?
સામ સામે આપણે તીર ચલાવવાનું છે, તીર, ડાયલોગ નું તીર.
ચાલો છે હા ખમિયા માં ખમી ખમી ખમી
કોણ એવું કરે છે? વીરેને ઉઠ્યો કે ઓ
ઓય રાત્રે ચા
ખમી
એ આખો દાડો એવું કરે છે ને એટલે ઓ.
એ આખો દાડો
બે એકડે વાળા બે એકડે કે ઓ
ખમી
એ પતંગ લૂંટવા દોડે હે ને એટલે પતંગ લૂંટવા દોડે છે ને દાડો એટલે
શું કરે છે?
ઓય ચા મારે છે.
ઢોળાને જાઉં હમણાં. એ પેલા ઢોળાય ચા
આગળ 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 આગળ.
બસ એ દોડાય.
મારે એમ લાફો ગાડી
મમ્મી એનું કકડીને આવ્યું હતા રાતમાં.
ભાઈ ધબ્બો મિલે ઈ ભલે છે એ ગોડી
લે.
આગળ
સલા ચાઈ
ચા ઢોળા છે મારી છે
ના ઢોળાય જો પતી
નહીં જોડાય, નહીં જોડાય.
સીધા ખાવા યાદ આવ્યું?
એટલે આવું છું. દસ એટલે બે બે રકમ ચા પીવું છું.
ના લે, એક તારા માટે.
હેઠાડી બધી વસી વસી એવી છે,
પણ હું આવું સારે એમ કઉ છું.
વસી વસી એવી છે.
પછી હું એ ખબર નહીં ન આવતી
જો સમજે ને એકબીજા એક બાર એકબીજા સમજે.
ભાઈ નહીં હું વાતમાં હતી તો ક્યાં
એ વાળા દસ બે પાંચ રકાશ
રકાબીમાં દાંત દેખાય નહીં.
તો બધા
અરે આ રકાવે
એ ચા
ચલા ને આવી બોલા.
લે લે, ચા તો ચાલે લે.
તો જાના ભાઈ બહુ મારે, બહુ મારે, બહુ મારે, એ બહુ મારે હો જોડે ટપકું પડી
ચલો ગાઈસ, તો મહેમાનને ચા પી દીધી.
ગધેડી
હા ગાઈસ, અમદાવાદના મહેમાન આવ્યા, ખૂબ મજા આવી.
હાય બાપા,
એટલું હે એટલું હે ને માથે દુખવા માંડે બધાનો.
બહુ ના થાય.
હાડું ભાઈ, બહુ મજા આવી. તમે આયા આવતા આપું તમારે
હા હા, રોહન એડો
યાર
રોઈ જે બોલા હે બોલ.
મને તો આવે છે જબ્બર.
પેલા પછી મેં કીધું તમારે રકાઈ દોત દેખાઈ ગયું.
લાય
મને
અને પેલા બુન તો ભૂલી ગયો.
એ એ એ રકાબી હાથમાં દે એ.
મને ઈમાન જોઈને
વેળો એ કોણ આવી જવાય તાર ગોળીને જોડે
એક હોનાને દેખો ચાલતું ક્યાં હોના દેખો ચાલતું ક્યાં જોઈને આવું છું. પેલો મન જોઈને આવતો ને તારો ઈવન જોઈને આવું છું.
ના, એવા નથી નથી હું પેલો એમ કીધું ને સકે બોત દેખાય છે એટલે મને હું આવ્યું.
તો બોલ્યા હશે એવું નહીં કે
એ લોબોટ કરે,
સાબિયા દે ગધેડી
લોબોટ કરે, એ
તો બધા એમ કેમ છે
આ બાજુ
લોબોટ ઓછંગો પડે છે.
આ પેલો જે એક મિનિટ, જે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઓછંગો પડે તો ના.
બધા
એ પેલી સોળી મય કાઢી વચમાં. હા.
હા ગાઈસ, બહુ
ગાઈસ,
ચાય ઠળી.
મજા આવી ખરેખર.
ચાય ચા તો ચા ચા
ચા ઠરી દી પેલી કે તને આવી બોલા ચા ઠરી દી
હવે આપણે માઇન્ડ ફ્રેશ કરવું હોય ને તો
હા,
ઓય જા
આપણે અહીંયા આવી જવાનું બાય.
માઇન્ડ ફ્રેશ કરવા માટે હાડું બુનના ઘેર.
મૂડ ફ્રેશ કરવો હોય તો.
હમ એક દાડો આઢું લઈને આવી જવાનું તમારા,
હા બરાબર.
કોણ
બરાબર ને?
તમારા આઢું થાકે ના.
પેલા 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 અરે તમારા આઢું.
કોણ આઢું? કોણ? એ તમે ઓળખું પૂછજો, ઓળખું તમને?
મારા
એ આઢું ઓળખો અંદર ઓળખો કોઈ?
ના.
મારા
મિસિંગ
પતી
ભૂલી ગયા હું આમ નામ શું ભૂલી ગયું તમને.
બોલી જા.
અમારા શું થાય એ ખબર નહીં.
દેવી દેવી દેવી.
ધર્મપત્ની.
અમારા ધર્મપત્ની આજે ઓછામાં ઓછા એમનો પૈણે મારા બત્રીસ થઈ ચૂક્યા છે, પણ તો બી આનંદ છે અમને, આનંદ છે, બહુ સરસ, બહુ ગમે છે અમને.
હા, બત્રીસ વર્ષ થઈ ગયા તો આટલો પ્રેમ છે. હા, હાલત છે. બરાબર.
બોલ, કઈ કેવું છે ભાઈ?
લે, કોઈ કેવું છે હવે?
કઈ કેવું અમારે?
લા ભાઈ, અમારે કોઈ નહીં.
Thank you.
Thank you. વાત છે ભાઈ.
ચલો, ગુડ નાઇટ, ઊંઘો હવે.
ચલો, ગુડ નાઇટ.
Good night, bye
કેટલા થાક્યા અહીં અહીં એટલે કે
સવારે વહેલા સવારે વહેલા અમદાવાદ જો.
bye bye.
ઊંઘો.
સવારે વહેલા ઉઠજો અને આપણે અમદાવાદ જવું છે, ઓકે?
કેટલા વાગે ઉઠવાનું છે?
સવારે છ વાગે ઉઠી જઈએ.
કઈ ફ્લાઇટ પકડવાની છે?
સવારે છ ની ફ્લાઇટ છે આપણી અમદાવાદની.
એવું છે? Okay, bye, good night.
Bye, good night, bye bye.
ચલો ગાય, બાય બાય.
Bye
Bye.
ચલો ગાઈઝ, અમારા દરેક સબસ્ક્રાઈબરને અમારી આરડીએક્સ ફેમિલી તરફથી ગુડ નાઇટ.
madam.
મજા મજા આવી ગઈ. મહેમાને ખુશ થઈ ગયો, અમે બધા ખુશ થઈ ગયા.
અચ્છા, આવું જો બધા
પૂજા ખુશ થઈ જઈ ને?
છે કહો જેવું લાગે બે મને.
આ બધું તારું જબરજસ્ત લાગે છે, જેકપોટ.
મસ્ત લાગે ને?
હા, મસ્ત લાગે. મમ્મી મજા આવી ને?
હવ
ચલો મમ્મીજી,
કેટલું આવી ગયા ખખડી નહીં
મજા આવી. હા, ઘણું બધું.
ભાઈ આજે તો મમ્મીજી ખુશ, નેહા ખુશ.
ને? હા, મોમો તારા પપ્પા પપ્પા ગાડી લાયા.
રાતમાં બકરા ને આવવાની હે, રાતે ને હા બકરા કે મોમા
દૂધ લઈ ઘેર અડી દે, ભૂલી જઈએ.
હે મમ્મી, એ મમ્મી,
સીતાભાઈ, આ તો ભોળી દૂધ લઈ ઘેર અડી ડાયરેક્ટ કે મારો બોબો પપ્પા પપ્પા ગાડી લાયા.
ભલા આટલું લઈ લો બધું ફાવા તમે.
ચલો પપ્પાજી, ગુડ નાઇટ, શાંતિથી ઊંઘો.
અરે સાહેબ, જય માતાજી.
સવારે પણ ઉઠ કે
જોર મજા.
ચોક્કસ મળો કાલ સવારે મળીએ.
મળતા જજો વારે, યાદ
બાપા લેવન
જય માતાજી.
કરાવજે ખાલી.
ના.
એ જલ્દી હેડ એટલે મને ઉઠાડજે ખાલી.
કશું વાંધો નહીં.
હા,
તો ડાયબુનમાં તો જોર હશે.
હું આ વિડીયો જોઈને હવે આ વિડીયો ખુશ થઈ જશે હવે.
ચલો ગુડ નાઇટ તનો. ચલો ગાઈસ, તો દરેકને ગુડ નાઇટ. લે ને હા, ગુડ નાઇટ.
Good night.
કે મપા પપ્પા પપ્પા ગાડી લાવજે કહી દે, ગઈ લેજે એકવાર.
જા એકલા ગઈ ગઈ લેવા.
મામા,
તું ગા.
મામા કી ગાડી.
તું ગા ને મને એકવાર ગા.
બોલો તારા બેન તો જો.
સારું તો હું પણ ફાવા હું તો મેં છે
તું ગા હવે એકવાર.
ચલો ગાઈસ, Good night.
મામા.
તમે ફાવા તો આ ઓછો લેવા ને ભૂલી ના વચ્ચે ને એની.
ચલો ભાઈ, દરેકને good night, tata, bye bye.
ના.